અને હવે વાત ભગવાન જગન્નાથજીની જળયાત્રાની. તો Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો ઓગણચાલીસમી રથયાત્રા પૂર્વે યોજાતી પારંપરિક ભવ્ય જળયાત્રા પૂર્ણ થઈ ગઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જમાલપુરના જગન્નાથ મંદિર ખાતેથી ભવ્ય જળયાત્રા નીકળી હતી અને શણગારેલા ગજરાજ ધજા પતાકા સાથે એકસો આઠ કળશ સાથે જળયાત્રા સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે પહોંચી હતી, જ્યાં મંદિરના મહંતે ગંગા પૂજન કર્યું હતું અને બાદમાં તે કળશમાં જળ ભર્યું હતું. તે પવિત્ર જળને વાજતે ગાજતે મંદિરે લઈ આવવામાં આવ્યું હતું, જ્યાં ભગવાનને મહાજળાભિષેક કરાયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે ષોડશોપચાર પૂજા કરવામાં આવી હતી, જે બાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો હતો. જગન્નાથની જળયાત્રાથી માંડીને ગજવેશ દર્શન સુધી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
Ahmedabad ના જગન્નાથ મંદિરમાં ભગવાને ગજવેશ સ્વરૂપે દર્શન આપ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય જળયાત્રા અને ત્યારબાદ ભગવાનને મહાજળાભિષેક થયો હતો અને ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો હતો. ગજવેશ ધારણ કર્યા બાદ ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી. સમગ્ર વર્ષમાં માત્ર એક જ વખત ભગવાન જગન્નાથ ગજવેશમાં દર્શન આપતા હોય છે, ત્યારે ભગવાનના આ સ્વરૂપના દર્શન કરવા પણ એક લહાવો છે અને આથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના ગજવેશના દર્શન માટે દોડી આવ્યા હતા.
તો Ahmedabad ના જમાલપુર ખાતેના જગન્નાથ મંદિરમાં જળાભિષેક ચાલી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પારંપરિક રીતે ભવ્ય જળયાત્રા યોજાઈ હતી અને સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરેથી પવિત્ર જળ લાવવામાં આવ્યું હતું અને આ પવિત્ર જળથી ભગવાન પર જ્યેષ્ઠાભિષેક યોજાયો હતો. જળયાત્રા દરમિયાન એકસો આઠ ઘડામાં સાબરમતી નદીમાંથી જળ લાવવામાં આવ્યું હતું અને તેનાથી જળાભિષેક કરવામાં આવ્યો. મંદિરના મહંત દિલીપદાસજીએ ભગવાનના જળાભિષેકની શરૂઆત કરાવી હતી. મહાજળાભિષેક જોઈને પણ શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી.
અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી મહારાજ કર્ણાવતી મહાનગરની નગરચર્યાએ નીકળવાના. તે પહેલા આજે સરસ્વતી સ્વરૂપ, ગંગા સ્વરૂપ, સાબરમતી મૈયાનું નીર અહીંયા લાવીને તેનાથી ભગવાનનો જલાભિષેક માટેનો શાસ્ત્રોક્ત વિધિથી કાર્યક્રમ થતો હોય છે, તેની આજે શરૂઆત થઈ. જગન્નાથજીના આશીર્વાદથી આવનારા વર્ષની વર્ષા પણ ખૂબ સારી થાય તેવી શુભકામનાઓ પણ રાખી છે. સૌનું કલ્યાણ થાય તેવી જ ભાવનાઓ સાથે સૌ કોઈને Jay Jaggannath.
નદીને પૂજન કરીને જલ લેવા માટે આગ્રહ કરવામાં આવ્યો, માંગણી કરવામાં આવી અને પછી નદીમાંથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, વૈદિક વિધિ પ્રમાણે આજે એકસો આઠ કુંભ ભરીને ભગવાન જગન્નાથના અભિષેક માટે એ અહીંયા લાવવા મંદિરમાં લાવવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને આજે આ જલયાત્રામાં કુદરતે પણ વરસાદના ટપકા, આજે વરસાદના ટપકા અહીંયા આવ્યા, એ એક સારો શુભ સંકેત છે. Ahmedabad નો વરસાદ પણ આ વર્ષે સારો થવાનો છે અને ખાસ કરીને અમદાવાદીઓએ આજે આ જલયાત્રાનો ખૂબ લાભ લીધો છે.